જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે પતિ પત્નીની જોડી ઉપરથી બનીને આવે છે અને તેને કોઈ તોડી શકતું નથી. પરંતુ શું આ પવિત્ર સંબંધ ફક્ત એક જન્મનો હોય છે કે તે જન્મો જન્મ સુધી આત્માની સાથે જોડાયેલો રહે છે? તો મિત્રો, આજે આપણે એક ઐતિહાસિક કથા દ્વારા જાણીશું કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીએ માતા લક્ષ્મીજીને આ પ્રશ્નનો જવાબ કેવી રીતે આપ્યો. તો ચાલો આ કથાને અંત સુધી ધ્યાનથી સાંભળીએ અને જાણીએ કે પતિ પત્નીનો સંબંધ કેટલા જન્મો સુધી ટકે છે. એક સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર વિશ્રામ કરી રહ્યા હતા. માતા લક્ષ્મીજી તેમના ચરણ દબાવી રહ્યા હતા. તે વખતે માતા લક્ષ્મીના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો. તેમણે ભગવાન વિષ્ણુજીને કહ્યું, હે પ્રભુ, મારા મનમાં એક જિજ્ઞાસા ઉઠી છે. શું તમે કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપીને મારું મન શાંત કરશો? ભગવાન વિષ્ણુજીએ હળવું હાસ્ય કરીને કહ્યું, હે દેવી, અવશ્ય કહો, તમારો પ્રશ્ન શો છે? હું તમારી જિજ્ઞાસા શાંત કરવાનો પૂરો પ્રયાસ કરીશ. માતા લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, હું જાણવા માંગુ છું કે પતિ પત્નીનો સંબંધ કેટલા જન્મો સુધી રહે છે? શું તે ફક્ત એક જન્મ પૂરતો મર્યાદિત છે કે આ સંબંધ સાત જન્મો સુધી આત્મા સાથે બંધાયેલો રહે છે? ભગવાન વિષ્ણુજીએ કહ્યું, હે દેવી, તમારો પ્રશ્ન ખૂબ જ ગહન છે. આ પ્રશ્નનો જવાબ એક પ્રાચીન કથામાં સમાયેલો છે. હું તમને તે કથા સંભળાવું છું. આ કથા ધ્યાનથી સાંભળજો, કારણ કે તેમાંથી તમને સમજાશે કે પતિ પત્નીનો સંબંધ કેટલા જન્મો સુધી ટકે છે. માતા લક્ષ્મીએ ઉત્સાહથી કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને તે કથા સંભળાવો, હું ધ્યાનપૂર્વક સાંભળીશ. મિત્રો, કથા શરૂ કરતા પહેલા આપ સૌ કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ, જય મા લક્ષ્મી લખી આજના વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, ભગવાન વિષ્ણુજીએ કથા શરૂ કરતા કહ્યું, હે દેવી, પ્રાચીન સમયમાં મહેન્દ્રપુર નામનું એક રાજ્ય હતું. ત્યાં એક ગુણવાન અને ચારિત્ર્યવાન રાજકુમારી રહેતી હતી. તેના વિવાહ એક ધર્મનિષ્ઠ અને સદાચારી રાજકુમાર સાથે થયા હતા. બંનેનું જીવન પ્રેમ, વૈભવ અને સુખથી ભરેલું હતું. તેમને કોઈ ભૌતિક સુખની કમી ન હતી, પરંતુ તેમના જીવનમાં એક ખામી હતી, સંતાનની. આ એક ઝંખમાં રાજકુમારીને હંમેશા ચિંતામાં રાખતી હતી. સમય વીતતો ગયો અને એક દિવસ રાજકુમારીની તબિયત ખૂબ બગડી. તેને અનુભવ થયું કે તેની અંતિમ ક્ષણો નજીક છે. તેણે તેના પ્રિય રાજકુમારને બોલાવીને કહ્યું, પ્રિયવર, મેં તમને હંમેશા મારું સર્વસ્વ માન્યું છે. મેં તમને અપાર પ્રેમ આપ્યો અને તમારી સેવામાં કોઈ કમી નથી રાખી. ભગવાનની પૂજા પણ નિષ્ઠાપૂર્વક કરી, પરંતુ મને એક દુઃખ છે કે હું તમને સંતાનનું સુખ ન આપી શકી. હવે મારું જીવન સમાપ્ત થવાની ઘડીઓ નજીક છે.
હે પ્રિયવર, મારા ગયા પછી તમે દુઃખી ના થતા. મારી યાદોના સહારે જીવન વ્યતીત કરજો. હું તમને વચન આપું છું કે આગલા જન્મમાં ફરીથી તમારી પત્ની બનીશ, ત્યારે હું તમારી સંતાનની ઈચ્છા અવશ્ય પૂરી કરીશ. આટલું કહીને તે રાજકુમારીનું મૃત્યુ થઈ ગયું.
ભગવાન વિષ્ણુજી માતા લક્ષ્મીજીને આગળ કહે છે, હે દેવી, પછી સમય આવતા એક દિવસ રાજકુમારનું પણ મૃત્યુ થઈ જાય છે. પછી તે રાજકુમાર એક એવા રાજાના ઘરે જન્મ લે છે જેની સો રાણીઓ હતી. તે બધી રાણીઓ વચ્ચે તે રાજાનો એકમાત્ર પુત્ર હતો. એક તરફ તે રાજકુમારી પણ એક એવા રાજાના ઘરે જન્મ લે છે જેની પણ સો રાણીઓ હતી. તે બધા વચ્ચે તે રાજાની એકમાત્ર પુત્રી હતી. મિત્રો, રાજકુમાર જે રાજાનો પુત્ર હતો તે રાજા પાસે એક અત્યંત બુદ્ધિશાળી અને નિષ્ઠાવાન પોપટ હતો. તે રાજા દરેક મહત્વપૂર્ણ નિર્ણયમાં તે પોપટ પાસે સલાહ લેતો હતો અને તેની વાતો પર પૂરેપૂરો વિશ્વાસ કરતો હતો. ભલે સમસ્યા કેટલી પણ જટિલ કેમ ન હોય, તે રાજા પોપટ સાથે પરામર્શ કરવાનું ક્યારેય ભૂલતો નહોતો. પછી એક દિવસ તે રાજાએ પોતાના પોપટને બોલાવીને કહ્યું, હે પોપટ, હું તને એક ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય સોંપી રહ્યો છું.
જે તારે પૂરું કરવાનું છે. ત્યારે પોપટે કહ્યું, મહારાજ, હું તમારા માટે કંઈ પણ કરવા તૈયાર છું, બસ તમે આજ્ઞા આપો. પછી રાજાએ કહ્યું, તું તો જાણે જ છે, મારો માત્ર એક જ પુત્ર છે અને હું તેના માટે એક એવી રાજકુમારી ઈચ્છું છું જે દરેક દ્રષ્ટિએ વિશેષ હોય. તારે બસ તેવી જ રાજકુમારી શોધવાની છે.
રાજાની વાત સાંભળીને પોપટ રાજી થઈ ગયો. તેણે રાજાને કહ્યું, મહારાજ, તમે જેવી પણ વહુ ઈચ્છો છો, કૃપા કરીને તેના ગુણોને એક કાગળ પર લખીને મારા પગમાં બાંધી દો. પછી તમે બેફિકર થઈ જાઓ. હું તેવી જ રાજકુમારીને શોધીને તમારી પાસે લાવીશ જેવી તમે ઈચ્છો છો. પોપટની આ આત્મવિશ્વાસભરી વાત સાંભળીને રાજા ખૂબ પ્રસન્ન થયા. તેઓએ તરત જ પોતાની પસંદની રાજકુમારીના ગુણોને એક કાગળ પર લખી દીધા અને તે કાગળને પોપટના પગમાં બાંધીને રાજાએ તેને આ મહત્વપૂર્ણ કાર્ય માટે મોકલી દીધો. હવે પોપટ રાજકુમારીની શોધમાં એક પડોશી રાજ્યમાં પહોંચી ગયો. પરંતુ જ્યારે તે ત્યાં પહોંચ્યો તો વાતાવરણે અચાનક પલટો ખાધો. ત્યાં તેજ વરસાદ શરૂ થઈ ગયો. પછી તેને વરસાદથી બચવા માટે એક જંગલમાં કોઈ સુરક્ષિત જગ્યાનું આશ્રય લેવું પડ્યું. ઉડતા ઉડતા તે એક ગાઢ જંગલમાં પહોંચી ગયો. જંગલમાં તેને એક જૂનું ખોખલું વૃક્ષ દેખાયું. પોપટે વિચાર્યું કે આ વૃક્ષ તેના આરામ કરવા માટે એકદમ સારી જગ્યા છે. પોપટ ત્યાં આરામ કરવા માટે રોકાઈ ગયો. જેવું તે પોપટે તે ખોખલા વૃક્ષની અંદર જવા વિચાર્યું ત્યારે અંદરથી એક અવાજ આવ્યો, તું અંદર ના આવ, નહીં તો તું આંધળો થઈ જઈશ. આ સાંભળીને પોપટ ખૂબ ગભરાઈ ગયો અને તેણે વૃક્ષની અંદર જવાનો વિચાર છોડી દીધો. તે વૃક્ષની મૂળ પાસે ઉગેલી એક ડાળ પર જઈને બેઠો અને વરસાદના રોકાવાની રાહ જોવા લાગ્યો. જ્યારે વરસાદ રોકાઈ ગયો તો તે ખોખલી જગ્યામાંથી એક મેના બહાર આવી અને સીધી પોપટ પાસે આવીને બેઠી. પછી પોપટ અને મેના બંને ખૂબ લાંબા સમય સુધી વાતો કરતા રહ્યા. આ દરમિયાન પોપટે મેનાને બધી વાત કહી કે તે ક્યાં જઈ રહ્યો છે. પોપટની વાત સાંભળીને મેના કહેવા લાગી, આજની આ મુલાકાત મારા માટે ખૂબ વિશેષ રહી છે. પછી તે મેના પોપટને આગળ કહે છે, જેમ તું તારા રાજા પ્રત્યે વફાદાર છે તેમજ હું પણ મારા રાજા પ્રત્યે વફાદાર છું.
તું તારા રાજાના પુત્ર માટે એવી રાજકુમારીની શોધમાં નીકળ્યો છે જેમાં બધા ગુણો હોય, બરાબર તેમ જ હું પણ મારા રાજાની પુત્રી એટલે કે રાજકુમારી માટે એક એવા રાજકુમારની તલાશમાં છું જે દરેક દ્રષ્ટિએ શ્રેષ્ઠ અને ગુણવાન હોય.
મિત્રો, ભગવાન વિષ્ણુ કથાને સંભળાવતા આગળ કહે છે, હે દેવી, પછી તે પોપટ મેનાને કહે છે, હે મેના, અમારા રાજાએ આદેશ આપ્યો છે કે અમારે એવી રાજકુમારી શોધવી છે જે એવા કુટુંબમાંથી હોય જ્યાં રાજાની સો રાણીઓ હોય, કારણ કે અમારા રાજાને પણ સો રાણીઓ છે. ત્યારે મેના કહે છે, હવે તો વાત બની જ જશે, કારણ કે તમારા રાજાને સો રાણીઓ છે અને અમારા રાજાને પણ સો રાણીઓ છે. તમારા રાજાને પણ માત્ર એક પુત્ર છે અને અમારા રાજાની પણ માત્ર એક પુત્રી છે. તમારા રાજાનો પુત્ર પણ સર્વગુણ સંપન્ન છે અને અમારા રાજાની પુત્રી પણ દરેક ગુણમાં શ્રેષ્ઠ છે. આ પ્રકારે પોપટે મેનાને રાજકુમારની બધી પસંદ વિસ્તારથી કહી દીધી અને મેનાએ પણ રાજકુમારીની રુચિઓ અને વિશેષતાઓ પોપટને સમજાવી દીધી. પછી બંને પોપટ અને મેના રાજકુમારીના રાજ્યમાં આવી ગયા. પોપટ મનમાં ખૂબ ખુશ હતો. તે વિચારી રહ્યો હતો કે હવે મારા રાજાનું સ્વપ્ન પૂરું થશે. જેવી રાજકુમારી તેઓ ઈચ્છતા હતા તેવી જ રાજકુમારી મને મળી ગઈ છે. હવે તેમની દરેક ઈચ્છા પૂરી થશે. જ્યારે પોપટ અને મેના ઉડતા ઉડતા રાજકુમારીના મહેલમાં પહોંચ્યા તો મહેલના એક સિપાહીએ તેઓને જોઈ લીધા. તે સિપાહી તરત જ રાજા પાસે ગયો અને બોલ્યો, મહારાજ, તમે મેનાને જે કામ માટે મોકલી હતી તેણે તમારી સાથે ખૂબ મોટો વિશ્વાસઘાત કર્યો છે. તે રાજકુમારની તલાશમાં ક્યાંય નથી ગઈ. મેં મારી આંખોથી તેને એક પોપટ સાથે ફરતી જોઈ છે. તેણે તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે અને તમારી વાતોને પૂરેપૂરું ભૂલી ગઈ છે. સિપાહીની આ વાત સાંભળીને રાજાને ખૂબ ગુસ્સો આવી ગયો અને તેણે પોપટ અને મેના બંનેને મારી નાખવાનો આદેશ આપ્યો. જ્યારે આ વાતની મેનાને ખબર પડી તો તેણે પોપટને કહ્યું, હે પોપટ, આપણા બંનેની જાન હવે જોખમમાં છે. આપણે જેટલી જલ્દી થઈ શકે તેટલી જલ્દી અહીંથી ભાગી જવું જોઈએ. જો આપણે અહીં રોકાઈ ગયા તો બે મોત માર્યા જઈશું. તે પહેલાં કે રાજાના સિપાહીઓ આપણને શોધી લે, ચાલો અહીંથી દૂર ભાગી જઈએ. પછી આમ વિચારીને પોપટ અને મેનારે તરત જ ત્યાંથી ઉડાન ભરી અને ખૂબ દૂર નીકળી ગયા. રાજાના સિપાહીઓએ પોપટ અને મેનાને શોધવાની ખૂબ કોશિશ કરી, પરંતુ તેઓ ક્યાંય ન મળ્યા. અંતે સિપાહીઓએ માની લીધું કે પોપટ અને મેનાને રાજાના આદેશની ખબર પડી ગઈ હશે, તેથી તેઓ ભાગી ગયા હશે. આમ વિચારીને રાજાના સિપાહીઓ ખાલી હાથ મહેલ પરત આવ્યા. મિત્રો, ભગવાન વિષ્ણુજી કથા સંભળાવતા આગળ કહે છે, હે દેવી, પછી કેટલાક દિવસો સુધી પોપટ અને મેનાએ રાહ જોઈ, જેથી લોકો તે વાતને ભૂલી જાય. જ્યારે તેઓને લાગ્યું કે સાચો સમય આવી ગયો છે તો તેઓ ફરીથી મહેલ પરત આવ્યા અને આવીને પોપટ રાજાના ડાબા ઘૂંટણ પર બેઠો અને મેના તેઓના જમણા ઘૂંટણ પર બેઠી. પછી મેનાએ રાજાને પૂછ્યું, હે મહારાજ, તમે અમને કેમ મારવા માંગતા હતા? અમે હંમેશા તમારી વફાદારી કરી છે. તમારા મહેલના સિપાહીઓ અમારાથી ઈર્ષ્યા કરે છે અને તેથી તેઓએ તમારી સામે અમારી બુરાઈ કરી. પરંતુ અમે બંને જે મોટા શાનવાળા, બુદ્ધિશાળી અને અમીર રાજાઓના વફાદાર સેવક છીએ, અમે તમારી સાથે હંમેશા વફાદારી કરી છે.
તે પછી પોપટ અને મેનાએ રાજા સમક્ષ પોતાની પૂરી વાત રાખી. પોપટ અને મેનાએ રાજાને કહ્યું, હે મહારાજ, અમે બંને એવા બે રાજાના સેવક છીએ જેમના રાજ્યમાં સો સો રાણીઓ છે. તેમાંથી એક રાજાને એકમાત્ર પુત્ર છે અને બીજા રાજાને એકમાત્ર પુત્રી છે. આ બંને રાજાઓ ભલે ક્યારે એકબીજાને મળ્યા ન હોય, પરંતુ તેઓ તેમના બાળકોના વિવાહ એકબીજા સાથે કરાવવા માંગે છે. એક રાજાને એવી પુત્રવધુ જોઈએ જે બીજા રાજાની પુત્રી જેવી હોય અને બીજા રાજાને એવો જ જમાઈ જોઈએ જે પહેલા રાજાનો પુત્ર હોય. મહારાજ, અમે બંને તે જ બે રાજાઓના સેવક છીએ. ભગવાનની કૃપાથી અમે રાજ્યની બહાર એક જંગલમાં મળ્યા અને આ શુભ સમાચાર લઈને તમારી પાસે આવ્યા છીએ. આ પ્રકારે પોપટ અને મેનાએ પોતાની વાત રાજાને કહી. તેમની વાત સાંભળીને રાજા ખૂબ પ્રસન્ન થયા. તે જ સમયે પોપટે પોતાનો પગ રાજા તરફ વધાર્યો, જેમાં એક નાનો કાગળ બાંધેલો હતો. તે કાગળ પર બરાબર તે જ વાતો લખેલી હતી જે રાજાએ પોતાની પસંદને લઈને કહી હતી. રાજાએ જ્યારે તે કાગળ વાંચ્યો તો તેના ચહેરા પર પ્રસન્નતા છવાઈ ગઈ. જો કે શરૂઆતમાં રાજાને પોપટ અને મેનાની વાતો પર થોડો સંશય થયો, પરંતુ જ્યારે તેણે તેઓની પાસે હાજર બંને કાગળોને મેળવીને જોયા અને દરેક વાત એકદમ સચોટ જોઈ, તો તેની બધી શંકા સમાપ્ત થઈ ગઈ અને તેને પોપટ અને મેના પર વિશ્વાસ આવી ગયો. પછી રાજાએ પોપટના પગમાંથી રાજકુમારને સુંદર શાહી તસવીર કાઢી અને તરત જ તેને પોતાની રાણીઓ પાસે મોકલી દીધી. રાજાએ રાણીઓને કહ્યું કે આ તસવીરને ધ્યાનથી જુઓ અને કહો કે શું આ રાજકુમાર આપણી રાજકુમારી માટે યોગ્ય વર છે કે નહીં? શું તમે બધી રાણીઓ આ રાજકુમારને પસંદ કરો છો કે નહીં? કેટલાક દિવસો વીતી ગયા, પરંતુ રાણીઓ તરફથી કોઈ ઉત્તર ના આવ્યો. આ વચ્ચે રાજકુમારીને રાજકુમારની તસવીર ખૂબ પસંદ આવી ગઈ. તે રાજકુમારની તસવીરને હંમેશા પોતાની પાસે રાખતી હતી અને નિહાળતી રહેતી હતી. આખરે કેટલાક દિવસો પછી રાણીઓ તરફથી જવાબ આવ્યો કે રાજકુમાર બધાને પસંદ આવ્યો. હવે તેના વિવાહ તરત જ થવા જોઈએ, કારણ કે રાજકુમારી તો રાજકુમારને જોયા વિના રહી શકતી નથી. જેમ જ રાણીઓનો જવાબ રાજા પાસે પહોંચ્યો તો રાજાએ તે પોપટને પરત મોકલતા કહ્યું, હે પ્રિય પોપટ, તારા રાજાને જઈને કહી દે કે રાજકુમાર માટે તેની મનપસંદ રાજકુમારી મળી ગઈ છે અને ત્રણ મહિનાની અંદર વિવાહ માટે અમારી પાસે આવી જાય. પછી પોપટે આદરપૂર્વક રાજાને પ્રણામ કર્યા અને પોતાના દેશ તરફ નીકળી પડ્યો. પોતાના દેશ પહોંચીને તેણે રાજાને પોતાની યાત્રાની સફળતા વિશે વિસ્તારથી કહ્યું. જ્યારે રાજાએ આ સાંભળ્યું કે તેને પોતાના રાજકુમાર માટે તેવી જ રાજકુમારી મળી છે જેવી તે ઈચ્છતો હતો, રાજા તો ખૂબ ખુશ થયો. પછી રાજાએ તરત જ આ શુભ સમાચારનું ભવ્ય રૂપે જશ્ન મનાવવાનો આદેશ આપ્યો. રાજાએ પોતાના પુત્ર માટે સૌથી કિંમતી અને શ્રેષ્ઠ કપડાં બનાવડાવ્યા. તે સિવાય અનેક પ્રકારની ભેટ, જેમ કે અનમોલ હીરા ઝવેરાત, સુંદર વસ્ત્રો, મુશ્કેલથી મળતા ફળો, કિંમતી મસાલા. રાજાએ ઉત્તમ મિત્રો એકઠા કર્યા અને દરેક વસ્તુને મોટી સાવધાની અને ધ્યાનથી તૈયાર કરાવી, જેથી આ પ્રસંગને યાદગાર બનાવી શકાય.
ભગવાન વિષ્ણુજી કથા સંભળાવતા આગળ કહે છે, હે દેવી, મહિના ખૂબ જલ્દી વીતી ગયા. આટલી તૈયારીઓમાં સમય ક્યારે વીતી ગયો ખબર જ ના પડી. પરંતુ અફસોસ, લગ્નથી કેટલાક દિવસો પહેલાં જ રાજકુમારના પિતા એટલે કે રાજા ખૂબ બીમાર પડી ગયા અને તેમનું મૃત્યુ થઈ ગયું. આ ઘટના પરિવાર માટે ખૂબ મોટો આઘાત હતો. રાજકુમારને વિવાહ માટે જવું સ્થગિત કરવું પડ્યું, કારણ કે આવા દુઃખદ સમયમાં રાજકુમારનું વિવાહ પર જવું પોતાના પિતાનું અપમાન કરવા જેવું દેખાતું હતું. પછી જેમ જ રાજકુમારના પિતાના મૃત્યુના શોકનો સમય વીત્યો, તો પછી રાજકુમાર પોપટ સાથે રાજકુમારીના દેશ તરફ રવાના થઈ ગયો. રાજકુમારીનો દેશ વધુ દૂર નહોતો, તેથી રાજકુમાર પોપટ સાથે જલ્દી જ ત્યાં પહોંચી ગયો. તેણે પોતાનો ડેરો રાજકુમારીના મહેલની પાસેવાળા બગીચામાં નાખી દીધો.
ભગવાન વિષ્ણુજી કથા સંભળાવતા આગળ કહે છે, હે દેવી, જો તે દિવસે રાજકુમારે તે બગીચામાં પોતાનો ડેરો ના નાખ્યો હોત તો સારું હોત, કારણ કે તે જ બગીચામાં તેનો પ્રિય પોપટ માર્યો ગયો. તે બગીચાના માળીએ તે પોપટને મારી નાખ્યો. થયું એમ કે બગીચામાં ખજૂરના એક વૃક્ષ પર બેઠેલો તે પોપટ ખજૂર તોડી તોડીને રાજકુમાર તરફ ફેંકી રહ્યો હતો. પરંતુ આ વાત તે બાગીચાના માલિકને સારી ન લાગી. તેણે ક્રોધમાં આવીને પોપટને મારી નાખ્યો. જેવી જ આ ઘટના બની, રાજકુમાર પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો. થોડીવાર પછી તેણે સાંભળ્યું કે રાજકુમારીના પિતાએ પણ હવે પોતાની પુત્રીના લગ્ન તેની સાથે કરવાનો ઇનકાર કરી દીધો હતો. કારણ એ હતું કે રાજકુમારના પિતા હવે આ સંસારમાં રહ્યા ન હતા અને હવે તેઓ આ લગ્નને યોગ્ય નહોતા માનતા. ભગવાન વિષ્ણુજી કથા સંભળાવતા આગળ કહે છે, હે દેવી, હવે બગીચામાં ડેરો નાખ્યા પછી થોડા દિવસોમાં જ રાજકુમારી બહાર ફરવા માટે પોતાની પાલખીમાં જઈ રહી હતી, તો સંયોગવશ તે તે જ રસ્તેથી પસાર થઈ જ્યાં રાજકુમારે બગીચામાં પોતાનો ડેરો નાખ્યો હતો. જેવી જ તેની નજર બગીચા તરફ ગઈ, તેની નજર રાજકુમાર પર પડી. રાજકુમારીએ રાજકુમારને તરત જ ઓળખી લીધો, કારણ કે તેની તસવીર હજુ પણ રાજકુમારી પાસે હતી. રાજકુમારીએ તે સમયે કંઈ ન કહ્યું, બસ ચૂપચાપ પોતાની પાલખી ઉપાડનારાને પાછા મહેલ જવાનો આદેશ આપ્યો, કારણ કે રાજકુમારીને તેનો પ્રેમી મળી ગયો હતો. તે જ સમયથી રાજકુમારીને બધું સારું લાગવા લાગ્યું હતું. સાંજે ભોજનના સમયે રાજકુમારીએ પોતાની થાળીમાંથી અડધું ભોજન ખાધું અને બાકીનું ભોજન રાજકુમારની તસવીર સાથે રાજકુમારને મોકલી દીધું. રાજકુમારીએ પોતાની પ્રિય સેવિકાને કહ્યું કે તે રાજકુમારને કહે કે આ ભોજન સ્વીકારો. જો તે આ ભોજનનો ઇનકાર કરે તો તેને કહે કે પોતાની આંગળી આ ભોજનમાં નાખે. પછી સેવિકાએ એવું જ કર્યું જેવું રાજકુમારીએ કહ્યું હતું. જ્યારે રાજકુમારે ભોજન કરવાનો ઇનકાર કર્યો તો સેવિકાએ તેને ભોજનમાં પોતાની આંગળી નાખવા કહ્યું. જેવી જ રાજકુમારે થાળીના ભાતમાં પોતાની આંગળી નાખી તો તેને ત્યાં તેની તસવીર મળી. રાજકુમાર વિચારવા લાગ્યો, રાજકુમારી તો મને પ્રેમ કરે છે. આ વિચારીને તેણે પોતાના હાથ લૂંછ્યા અને તરત જ રાજકુમારી માટે એક ચિઠ્ઠી લખી, જે તેણે સેવિકા સાથે રાજકુમારી પાસે મોકલી દીધી. જ્યારે રાજકુમારીએ તે ચિઠ્ઠી વાંચી તો તેના મનમાં રાજકુમારને મળવાની તીવ્ર ઈચ્છા જાગી ઉઠી.
અડધી રાત્રે ચૂપચાપ તેણે પોતાનો ઘોડો તૈયાર કરાવ્યો અને સોનાની અશરફીઓથી ભરેલી એક થેલી લઈને મહેલમાંથી બહાર નીકળી પડી, જ્યાં રાજકુમાર રોકાયો હતો. પછી રાજકુમારી રાજકુમાર પાસે પહોંચી ગઈ અને રાજકુમારને કહેવા લાગી, તું ગભરાઈશ નહીં. હું જાણું છું આ અચાનક થયું છે, પરંતુ હું તને ખૂબ પ્રેમ કરું છું, તેથી કોઈને કહ્યા વિના છુપાઈને તારી પાસે આવી છું. મારા પિતા આપણા લગ્ન માટે ક્યારેય સહમત નહીં થાય, તેથી હું તને વિનંતી કરું છું કે તારો ઘોડો તૈયાર કર અને મને તારા દેશ લઈ જા, જ્યાં આપણે બંને ડર્યા વિના, કોઈ રોકટોક વિના એક સાથે રહી શકીએ. પછી રાજકુમાર અને રાજકુમારી બંને પોતપોતાના ઘોડાઓ પર સવાર થઈને રાજ્યની સીમાઓથી બહાર નીકળી પડ્યા. ચાલતા ચાલતા તેઓ એક એવા નગરમાં પહોંચ્યા જ્યાં તેમની જાન ખૂબ મોટા જોખમમાં પડી ગઈ. તે એક નગરમાં પહોંચ્યા. તે નગરમાં એક જાદુગરની રહેતી હતી, જે પોતાની કાળી શક્તિઓ માટે પ્રસિદ્ધ હતી. તે જાદુગરની એક પુત્રી હતી, જે જેટલી સુંદર હતી એટલી ચાલાક પણ હતી. જેવી જ તેની નજર રાજકુમાર પર પડી, તે તેની સુંદરતા પર મોહિત થઈ ગઈ. મનમાં જ તેણે નિશ્ચય કરી લીધો કે તે તે જ રાજકુમાર સાથે લગ્ન કરશે, ગમે તે કરવું પડે.
હવે તે જાદુગરનીની પુત્રી એ વિચારવા લાગી કે આખરે કેવી રીતે તે તે રાજકુમારને પોતાનો બનાવી શકે. તેને એક યુક્તિ સૂઝી. તેણે પોતાની માતાને કહ્યું, માં, શા માટે આપણે તે રાજકુમાર અને રાજકુમારીને આપણા ઘરે ભોજન પર આમંત્રિત નથી કરતા? ત્યારે જાદુગરનીએ પોતાની પુત્રીની વાત માની લીધી અને એક યોજના બનાવી. તેણે રાજકુમાર અને રાજકુમારી બંનેને પોતાના ઘરે ભોજન માટે આમંત્રિત કર્યા. પછી રાજકુમાર અને રાજકુમારી બંને તે જાદુગરનીના ઘરે ભોજન કરવા પહોંચ્યા, પરંતુ જેવા જ તેઓ અંદર ગયા, જાદુગરનીએ એક યુક્તિ ચલાવી. તેને રાજકુમારને એક અલગ ઓરડામાં બોલાવ્યો અને તેના ગળામાં એક દોરીનો ફંદો નાખી દીધો. દોરીનો ફંદો નાખતા જ તે રાજકુમાર એક ભેંસના રૂપમાં બદલાઈ ગયો. પછી જાદુગરનીએ તરત જ તેને પાછલા દરવાજેથી બહાર કાઢ્યો અને એક સુરક્ષિત સ્થાને લઈ જઈને તેને બાંધી દીધો. તેની સાથે જ તેણે પોતાની પુત્રીને પણ તે ભેંસરૂપી રાજકુમાર પાસે મોકલી દીધી. આ બાજુ રાજકુમારી ભોજન કર્યા પછી પોતાના પ્રેમી રાજકુમારને શોધવા લાગી, પરંતુ તે તેને ક્યાંય ન મળ્યો, કારણ કે રાજકુમાર હવે એક ભેંસ બની ગયો હતો. તેથી રાજકુમારી તેને ઓળખી જ ન શકી. મિત્રો, ભગવાન વિષ્ણુજી કથા સંભળાવતા આગળ કહે છે, હે દેવી, આખો દિવસ તે ભેંસરૂપી રાજકુમાર જાદુગરનીને પુત્રીની પાછળ પાછળ ફરતો રહેતો. તે જ્યાં જ્યાં જતી તે તેની પાછળ છાયાની જેમ ચાલતો. પછી તે જાદુગરનીની પુત્રી દરેક રાત્રે ભેંસના ગળામાં પડેલી દોરીનો ફંદો ખોલી દેતી હતી અને તે ભેંસ ફરીથી પોતાના અસલી રૂપ એટલે કે રાજકુમારમાં બદલાઈ જતો હતો. આખી રાત તે રાજકુમારના રૂપમાં રહેતો, પરંતુ સવાર થતાં જ તે ફરીથી તે જ ફંદો તેના ગળામાં નાખી દેતી, જેનાથી તે ફરીથી ભેંસ બની જતો. આખો દિવસ તે તેને ઇધર ઉધર પોતાની સાથે ફેરવતી રહેતી. આ બાજુ રાજકુમારીની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ હતી. કેટલાય દિવસો વીતી ગયા હતા અને તે હજુ સુધી રાજકુમારને મળી શકી નહોતી. તે પાગલોની જેમ પોતાના રાજકુમારને શોધી રહી હતી.
તે ખૂબ જ પરેશાન અને દુઃખી હતી. તેને ખબર જ નહોતી કે હવે તે શું કરે. તે વિચારતી કે આખરે રાજકુમાર મને છોડીને ક્યાં ચાલ્યો ગયો? તેના મનમાં અનેક પ્રકારના વિચારો આવતા. ક્યારેક તે વિચારતી કે કદાચ રાજકુમારે તેને ધોકો આપ્યો, પરંતુ પછી તેના હૃદયમાંથી અવાજ આવતો કે રાજકુમાર આવું ના કરી શકે. તે મને ખૂબ પ્રેમ કરે છે, હું પણ તેને ખૂબ પ્રેમ કરું છું. પછી તે વિચારતી કે ક્યાંય એવું તો નથી કે કોઈએ રાજકુમારને મારી નાખ્યો હોય. પછી તે રાજકુમારીએ પોતાના દુઃખને ભૂલાવા અને સત્યનો પતો લગાવવાનો નિશ્ચય કર્યો. તેણે પોતાનું રૂપ બદલ્યું અને એક પુરુષનો વેશ ધારણ કર્યો અને સીધી તે નગરના રાજાના દરબારમાં જઈ પહોંચી. ત્યાં તેણે રાજાની સામે પોતાની વાત રાખી. રાજા તેની વાણી, વ્યક્તિત્વ અને તેજસ્વીતાથી એટલો પ્રભાવિત થયો કે હેરાન રહી ગયો. તેની બુદ્ધિમાની અને સાહસ જોઈને રાજાએ તેને પોતાના રાજ્યનો કોતવાલ નિયુક્ત કરી દીધો. હવે તે રાજકુમારી, જે હવે બધાની નજરમાં કોતવાલ હતી, દરબારમાં પોતાની જવાબદારીઓ નિભાવવા લાગી. કોતવાલ હોવાને કારણે તેને કેટલાય ઘરોમાં જવાનો અને તેમના ભેદ જાણવાનો મોકો મળતો. ધીમે ધીમે તેણે આખા નગરની દરેક ગલી, દરેક પરિવાર, દરેક ખૂણાના રહસ્યો જાણવાના શરૂ કર્યા. સમય ધીમે ધીમે વીતતો ગયો, કેટલાય વર્ષો વીતી ગયા અને પછી એક દિવસ તે નગરના રાજાનું મૃત્યુ થઈ ગયું. પછી નગરના બધા લોકોએ તે કોતવાલને, એટલે કે રાજકુમારીને, રાજા બનાવી દીધી, કારણ કે કોતવાલ, જે વાસ્તવમાં રાજકુમારી હતી, લોકો પ્રત્યે તેનો વ્યવહાર ખૂબ જ સારો અને દયાળુ હતો.
પછી એક દિવસ તે જ નગરમાં એક વ્યક્તિ એક ભેંસ વેચવા માટે રાજા એટલે કે રાજકુમારી પાસે આવ્યો. તો રાજારૂપી રાજકુમારીએ તે વ્યક્તિ પાસેથી તે ભેંસ ખરીદી લીધી. તે ભેંસ ખૂબ જ અદ્ભુત હતી, કારણ કે તે કોઈ પણ ખોવાયેલી વસ્તુને સૂંઘીને શોધી શકતી હતી. પછી થોડા સમય પછી એક દિવસ તે ભેંસ અચાનક ક્યાંય ગુમ થઈ ગઈ. ત્યારે રાજારૂપી રાજકુમારીએ તરત જ આખા નગરમાં ઘોષણા કરાવી કે નગરની બધી ભેંસોને દરબારમાં લાવવામાં આવે. આ સૂચના જાદુગરની સુધી પણ પહોંચી. હવે નગરની બધી ભેંસો રાજાની સામે એકઠી કરવામાં આવી, પરંતુ જાદુગરનીએ પોતાની ભેંસને રાજાના દરબારમાં ના મોકલી. રાજારૂપી રાજકુમારીને જ્યારે આ ખબર પડી કે જાદુગરનીએ પોતાની ભેંસ નથી મોકલી, તો તે ખૂબ ક્રોધિત થઈ ગઈ. તેણે સિપાહીઓને આદેશ આપ્યો કે જાદુગરનીના ઘરે જઈને ભેંસને જબરદસ્તી દરબારમાં લાવવામાં આવે. જીવિત સિપાહીઓએ તે ભેંસને દરબારમાં લાવીને તેના ગળાની દોરીને જોરથી ખેંચી. તે દોરી અચાનક તેની ગરદનમાંથી છૂટી ગઈ અને દોરી ગરદનમાંથી નીકળતા જ તે ભેંસ રાજકુમારના રૂપમાં બદલાઈ ગઈ. પછી તો તે રાજારૂપી રાજકુમારીનું સ્વપ્ન સાકાર થઈ ગયું અને તે દોડીને એકદમ રાજકુમારે ભેટી ગઈ. તેણે સૈનિકોને આદેશ આપ્યો કે જાદુગરની અને તેની પુત્રીને તરત જ પકડી લેવામાં આવે. પછી તે જાદુગરની અને તેની પુત્રીને પકડીને બાંધી દેવામાં આવ્યા. તે પછી રાજારૂપી રાજકુમારીએ નગરવાસીઓને કહ્યું કે પોતાના રાજકુમારને શોધવા માટે મેં એક પુરુષનું રૂપ ધારણ કર્યું હતું. હું વાસ્તવમાં એક સ્ત્રી છું. હવે જ્યારે મારો રાજકુમાર પાછો મળી ગયો છે, તો હું ઈચ્છું છું કે તમે બધા મને તમારી રાણી અને તેને તમારો રાજા સ્વીકારો. આ પ્રકારે નગરવાસીઓમાં હર્ષની લહેર દોડી ગઈ. બધાએ રાજકુમારીને પોતાની રાણી અને રાજકુમારને પોતાનો રાજા સ્વીકારી લીધો.
હવે રાજકુમાર રાજા બન્યો અને રાજકુમારી રાણી બની અને જાદુગરનીને તેના ખરાબ કર્મોની સજા આપવામાં આવી અને તેની પુત્રીને હંમેશા માટે કારાગારમાં નાખી દેવામાં આવી, કારણ કે જાદુગરનીની જે પુત્રી હતી તેણે પોતાના પાછલા જન્મમાં પોતાના નિર્દોષ પતિ પર ખોટો આરોપ લગાવીને તેને એક રાજાની કેદમાં નખાવી દીધો હતો. તેથી આ જન્મમાં તેને પણ પોતાના કર્મોનું ભયંકર ફળ ભોગવવું પડ્યું. મિત્રો, ભગવાન વિષ્ણુજી કથા સંભળાવતા આગળ કહે છે, હે દેવી, પછી તે રાજકુમાર અને રાજકુમારી રાજા અને રાણી બનીને એક દિવસ ફરવા માટે ગયા અને જ્યારે તેઓ જંગલમાંથી પસાર થયા તો તે એક વૃક્ષ પાસે આરામ કરવા લાગ્યા. તે વૃક્ષ ખૂબ જ જૂનું હતું અને તેના પર રાજકુમાર અને રાજકુમારીએ પોતાના પાછલા જન્મમાં એક પ્રેમ ચિહ્ન અંકિત કર્યું હતું, જે સંપૂર્ણ રીતે સુરક્ષિત હતું. જેવી જ તેમની નજર તે ચિહ્ન પર પડી તો એકદમ તેમને પોતાના પૂર્વજન્મની બધી વાતો યાદ આવી ગઈ અને તેમના જીવનમાં એક ખુશીની લહેર દોડી ગઈ. પછી તે રાજકુમારી રાજકુમારને કહેવા લાગી, હે પ્રિયવર, હવે મને બધું યાદ આવી ગયું છે. હું તમને પાછલા જન્મથી જ પ્રેમ કરતી આવી છું અને તમે પણ મને એટલો જ પ્રેમ કરતા હતા. મેં પાછલા જન્મમાં પણ તમારી સેવામાં કોઈ કમી નહોતી છોડી, પરંતુ મને માત્ર એ વાતનું દુઃખ હતું કે હું તમારી ખુશી માટે એક સંતાનને જન્મ ના આપી શકી. પરંતુ જુઓ, ઈશ્વરે આપણને ફરીથી આ જન્મમાં એક કરી દીધા છે. આપણે ફરીથી પતિ પત્નીના રૂપમાં એક સાથે છીએ, કારણ કે આ આપણો સાચો પ્રેમ હતો. મને પૂર્ણ વિશ્વાસ છે કે આ જન્મમાં ભગવાન આપણી પ્રાર્થનાઓ અવશ્ય સાંભળશે અને આપણને સંતાનનું સુખ અવશ્ય પ્રાપ્ત થશે. સમય ધીમે ધીમે વીતતો ગયો. તેમના પાછલા જન્મની બધી અધૂરી ઈચ્છાઓ આ જન્મમાં એક એક કરીને પૂરી થવા લાગી. થોડા સમય પછી રાણી ગર્ભવતી થઈ ગઈ અને સમય આવતા એક સુંદર પુત્રને જન્મ આપ્યો.
આ પ્રકારે એક પત્નીએ આગલા જન્મમાં પોતાના પતિને ફરીથી પ્રાપ્ત કર્યો અને પોતાના પતિની ખુશી માટે એક પુત્રને જન્મ આપ્યો. મિત્રો, પછી ભગવાન વિષ્ણુજી માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, આ કથામાંથી આપણને એ જ્ઞાન પ્રાપ્ત થાય છે કે જો કોઈ સ્ત્રી અને પુરુષ એકબીજાને સાચો પ્રેમ કરે છે તો પતિ પત્નીનો સંબંધ જન્મ જન્માંતરનો રહે છે. જો કોઈ સ્ત્રી પુરુષને ધોકો આપે છે તો તેને પણ ધોકો જ મળે છે અને જો કોઈ પુરુષ સ્ત્રીને ધોકો આપે છે તો તેણે પણ ધોકો જ મળે છે. પતિ પત્નીનો સંબંધ અતૂટ વિશ્વાસનો હોય છે. તેથી પતિ પત્નીએ હંમેશા એકબીજા સાથે વિશ્વાસ જાળવી રાખવો જોઈએ. જે સ્ત્રી પુરુષ પોતાના સંબંધમાં વિશ્વાસની દોર મજબૂત રાખે છે તેઓ સાત જન્મો સુધી પતિ પત્નીના રૂપમાં મળે છે અને તેમના પાછલા જન્મની અધૂરી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. જે રીતે રાજકુમારીને આગલા જન્મમાં તે જ પ્રિય રાજકુમાર પતિના રૂપમાં મળ્યો અને સંતાન પ્રાપ્તિની અભિલાષા અધૂરી રહી ગઈ હતી, તે પણ આ જન્મમાં પૂરી થઈ ગઈ.
આ કથામાંથી બીજી જ્ઞાનની વાત એ પ્રાપ્ત થાય છે કે જે ભાગ્યમાં નથી હોતું તે ક્યારેય નથી મળતું. જાદુગરનીની પુત્રીનું આચરણ શુદ્ધ નહોતું. તે પોતાની કાળી શક્તિઓનો સહારો લઈને રાજકુમારને પામવા માંગતી હતી, પરંતુ રાજકુમાર તેના ભાગ્યમાં નહોતો. તેથી લાખ કોશિશો છતાં પણ પ્રાપ્ત ના કરી શકી, કારણ કે જે ભાગ્યમાં નથી હોતું તે ક્યારેય પ્રાપ્ત નથી થતું. મિત્રો, પછી માતા લક્ષ્મી કથાને પૂરી સાંભળ્યા પછી ભગવાન વિષ્ણુજીને કહે છે, હે પ્રભુ, હવે મને મારા પ્રશ્નનો ઉત્તર મળી ગયો છે અને હું આ કથાને સાંભળીને પૂર્ણ સંતુષ્ટ થઈ ગઈ છું. તો મિત્રો, આશા રાખું છું કે તમને આજની આ કથા જરૂર પસંદ આવી હશે. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને પ્રેમથી કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.